ચોપડા પૂજન એ માત્ર ચોપડા ખોલવાનો પ્રસંગ નથી, એ છે નવી આશા, નવા સંકલ્પ અને સમૃદ્ધિની શુભ શરૂઆત. ચોપડા પૂજન એ તમામ વેપારી સમાજમાં દિવાળીના પર્વનો એક અત્યંત પાવન અને શુભ પ્રસંગ માનવામાં આવે છે. આ દિવસ ધંધા અને ધર્મની નવી શરૂઆત અને ભગવાનના આશીર્વાદ મેળવવાનો દિવસ છે. ચોપડા પૂજનના દિવસે શ્રી ગણેશજી અને માતા લક્ષ્મીજીની પૂજા કરવામાં આવે છે. નવા હિસાબ કિતાબના ચોપડા, લેજર બુક, કેશ બુક અથવા કોમ્પ્યુટર અને લેપટોપમાં નવા વર્ષના હિસાબની શરૂઆત કરવામાં આવે છે. માન્યતા છે કે આ દિવસે પૂજન કરવાથી વર્ષભર ધંધામાં સમૃદ્ધિ, સુખ અને શાંતિ રહે છે. વેપારીઓ અને ઉદ્યોગપતિઓ આ દિવસે પોતાનું નવું આર્થિક વર્ષ શરૂ કરે છે. હિસાબમાં પ્રથમ એન્ટ્રી શ્રી ગણેશાય નમઃ એવી લખવામાં આવે છે. આ શુભ શરૂઆત ધંધામાં સફળતા અને લાભનું પ્રતીક છે. ચોપડા પૂજન દ્વારા મનમાં સકારાત્મક ઉર્જા અને વિશ્વાસ જન્મે છે. દેવ આશીર્વાદથી ધંધામાં આવતા તમામ અવરોધો દૂર થાય છે. જય શ્રી કૃષ્ણ.